નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, ગુજરાતના ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ ભયંકર ગરમીના રાહત મળશે અને કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. આજથી લઈને 14 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ દરમિયાન આંધી સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, જૂનાગઢ અને ભાવનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, ત્યારે આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. આ સાથે 15 મે બાદ આકરી ગરમી પડવાની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. એક તરફ ગરમીના 4 દિવસ થોડી રાહત રહેશે, તો બીજી તરફ 15 તારીખથી ફરી ગરમીનું મોજું ફરી વળશે, ત્યારે આ સમયે ચોમાસું વહેલી આવવાની પણ શક્યતાઓ છે.